નમસ્કાર મિત્રો, હું જીકાદ્રા કૌશિક GCA the ખાખી ફેક્ટરીની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. તમે આવનારી ભરતીની પૂર્વ તૈયારી કરવા માટે વિચારી રહ્યા છો, ક્યાંક તમારે રિવિઝન કરવો છે, ક્યાંક તમારે તમારો જે પાયો છે તમારે મજબૂત કરવો છે, જીસીઈઆરટી, એનસીઈઆરટી આ તમામ વિડીયો લેક્ચર સાથેની તમારે તૈયારી છે એ કરવી છે. ઘણા બધા તમારા પ્રોબ્લેમ હશે, એનું વન સ્ટોપ સોલ્યુશન છે એ આજે હું લઈને આવ્યો છું. એક સરસ મજાની બેચ કે જ્યાં તમારા તમામ પ્રશ્નોનું સમાધાન છે એ એક જ જગ્યા પર તમને મળવાનું છે. દોસ્ત, તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો તમારા માટે સરસ મજાની સુદર્શન બેચ છે, જે સ્પેશિયલી પોલીસ કોન્સ્ટેબલના સિલેબસના જે ટોપિક છે, ટોપિક વાઇઝ વિડીયો લેક્ચર સાથે સંપૂર્ણ બેચ છે દોસ્ત એ આપણે બનાવેલી છે. આ બેચ છે તમને માત્ર 511 રૂપિયામાં મળવાની છે. 511 રૂપિયામાં 5 મહિનાની વેલિડિટી સાથે આ બેચ તો મળવાની છે. સાથે સાથે તમને એમ થાય કે સાહેબ મારે જીસીઆરટીના કે જે કોઈ પણ તૈયારી માટે બેઝિક પાયો છે, તમે કોઈ પણ તૈયારી કરતા હો એવા જીસીઈઆરટી અને એનસીઈઆરટીના વિડીયો છે દોસ્ત એ પણ આપણે આની અંદર મૂકેલા છે. આ ખૂબ ઉપયોગી તમને થવાના છે. તમે કોઈ એક કોર્સ લો એના કરતા એક કોર્સ લેવાનો છે જેની અંદર ઓલ ઇન વન તમને તમામ વસ્તુ છે મળી જવાની છે. તમે વિચારતા હો કે સાહેબ હું પીએસઆઈ ની તૈયારી કરવા માંગુ છું, મારે અત્યારથી મેન્સની અને પ્રિલિમ બંનેની તૈયારી સરસ મજાની કરવી છે, તો દોસ્ત પીએસઆઈ માટેની પણ આપણે સુદર્શન બેચ છે અત્યારે હાલ આ GCA ના ખાખી ઉત્સવમાં આપણે મૂકેલી છે. આ બેચમાં તમને શું મળવાનું છે? ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે સાહેબ મારે પ્રિલિમની તૈયારી તો દંડ ના દંડ છે, પરંતુ મારે મેન્સની તૈયારી અત્યારથી કરવી છે, ઘરે બેઠા તૈયારી મારે કરવી છે. તો દોસ્ત એના માટે 1111 રૂપિયાની અંદર એક વર્ષની વેલિડિટી સાથે તમને પ્રિલિમનો તો આખો સિલેબસ ટોપિક વાઇઝ મળવાનો છે, પરંતુ દોસ્ત એની સાથે ખાસ યાદ રાખીએ કે જે મેન્સ છે દોસ્ત, તમારી જે મેન્સ જે લેખિત એક્ઝામ છે એના પણ સંપૂર્ણ વિડીયો લેક્ચર તમને અહીંયા મળવાના છે. સાથે સાથે આ બેચમાં તમને એમ થાય કે સાહેબ મારે પાયો એકદમ મજબૂત કરવો છે, આજે ટાઈમ મેળવવાનો સદુપયોગ કરવો, જીસીઈઆરટી પણ કરી નાખવી છે, તો દોસ્ત આની અંદર પણ તમને સંપૂર્ણ જીસીઈઆરટી છે એ તમને મળવાની છે. તો સરસ મજાની 1111 રૂપિયાની અને 511 રૂપિયામાં તમને કોન્સ્ટેબલની સુદર્શન બેચ છે મળવાની છે. બંનેની વેલિડિટી આ ઇન શોર્ટ કે જે આ ઓફર છે એ ક્યાં સુધી છે ખાસ યાદ રાખવાનું છે, 11થી 26 ઓક્ટોબર સુધી તમને આ ઓફરનો લાભ છે એ મળવાનો છે. હવે માનો કે તમને એમ થાય કે સાહેબ મારી પાસે આ બધી વસ્તુઓ તો મેં કરેલી છે, પરંતુ મારે અત્યારે અપડેટેડ મારે લાઈવ લેક્ચર ભણવા છે, મને ક્યાંક ક્વેરી હોય તો હું સરને પૂછી શકું, એના માટેની સર મારે લાઈવ બેચ કે જેનાથી મારા ટાઈમ ટેબલ મુજબ કે સાહેબ હું એક ડિસિપ્લિન સાથે તૈયારી કરી શકું, તો એવા ડિસિપ્લિન સાથે તૈયારી કરવા માટે આપણી ઓનલાઈન બેચ છે દોસ્ત, ઓનલાઈન લાઈવ બેચ છે દોસ્ત, એ આપણે અત્યારે ચલાવી રહ્યા છીએ, જે માત્ર તમને 3999માં મળવાની છે. તો તમને એમ થાય કે સાહેબ પેલી પીએસઆઈ ની બેચ ને પેલી સુદર્શન બેચનું મારે શું કરવાનું?
તો દોસ્ત, એ બધી વસ્તુઓ ઓલ ઇન વન પેકેજ. દોસ્ત, અહીંયા સુદર્શન બેચ તમને ફ્રી મળવાની છે, ઓલ ઇન વન પેકેજ છે. તમે 3999 રહો તો એની અંદર તમને સુદર્શનની PSI કોન્સ્ટેબલ, સાથે સાથે દોસ્ત તમને લાઈવ અપડેટેડ લેક્ચર, અત્યારના જે પેટર્ન બદલાતી હોય, જે લેવલ આવતો એ મુજબના અપડેટેડ લેક્ચર છે એ તમને આની અંદર મળી જવાના છે. પ્લસ એક્ઝામ, તમને એમ થાય કે સાહેબ એક્ઝામ ક્યારે આવી શકે, નક્કી તો છે નહીં. તો દોસ્ત, આ બેચ તમે લઈ લીધી તો યાદ રાખો કે આપણે 2 વર્ષની વેલિડિટી રાખી છે કે તમે આ બેચ લીધી એટલે સીધી વર્દી પહેરવાની થાય છે. 2 વર્ષની વેલિડિટી સાથે આપણે આ પોલીસ કોન્સ્ટેબલની ઓનલાઈન લાઈવ બેચ છે એ આપણે લાવેલા છે. ઓકે, તો અત્યારે ઓફરમાં છે, 6999 રૂપિયાની બેચ છે કે જે માત્ર તમને 3999માં મળવાની છે, જેમાં તમને સુદર્શન પણ મળવાની છે, ખાસ GCERT NCERT પણ સાથે મળવાનું છે. ઓકે, તો આ ઓફર છે એ માત્ર 11થી 26 ઓક્ટોબર સુધી છે. મેક્સિમમ લાભ લઈ લો દોસ્ત. પછી આપણે રાહ નથી જોવાની કે ભરતી આવે, ફોર્મ ભરાય, બરોબર, અને પછી હું તૈયારી ચાલુ કરું. એના કરતા દોસ્ત, જો તમારે બધાથી એક સ્ટેપ આગળ રહેવું છે તો આપણી પૂર્વ તૈયારી છે એ અત્યારથી હોવી જોઈએ, બરોબર. પહેલા તું સફળતાનો રાહી બન અને પછી તું ઉત્સાહી બન. દોસ્ત, આપણે કહેવાય કે એકવાર સફળતા મેળવી છે તો આપણે અત્યારથી મહેનત કરવાની શરૂઆત કરી દેવાની છે. અને તમે ક્યાંય પણ અટકતા હો તો આ જે 3 બેચ કીધી, તમારે લાઈવ ભણવું છે, તમારે રેકોર્ડેડ રિવિઝન કરી નાખવું છે કે ભણવું છે, તો આ ત્રણેય માટે દોસ્ત સરસ મજાની આ 3 બેચ છે, તેનો લાભ છે, અત્યારે જ લ્યો અને સફળ થાઓ. Thank you. જય હિન્દ, જય ભારત.